ભરૂચ જિલ્લા જેલમાં બંદીવાની કેદીઓની સગી બહેનોએ રાખડી બાંધતા આંખમાં આંસુ સાથે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
કાયદે में रहोगे તો ફાયદે में रहोगे, આ પંક્તિ તહેવારોમાં ઘણી વખત યાદ આવે છે. પરંતુ ગુનો કોઈ જાણી જોઈને કરતું નથી, પરંતુ ગુનો થઈ ગયા પછી અફસોસ થતો હોય છે. આવા જ ઘણા લોકો વિવિધ ગુનાઓમાં જિલ્લા જેલમાં બંદીવાન છે અને જ્યારે પણ તહેવાર આવે ત્યારે પરિવાર યાદ આવતું હોય છે. આજે નારિયેળી પૂનમ એટલે ભાઈ બહેનનો પવિત્ર બંધન રક્ષાબંધન અને જિલ્લા જેલમાં બંદીવાન ભાઈઓને તેમની બહેન રાખડી બાંધવા આવે છે. આજે સવારથી જિલ્લા જેલમાં બંદીવાન ભાઈઓને તેમની સગી બહેનો રાખડી બાંધવા આવતા જ ભાઈ બહેન વચ્ચે આંખોમાં આંસુ અને લાગણીસભર દ્રશ્યો સર્જાઈ ગયા હતા અને જિલ્લા જેલમાં ફરજ ઉપર રહેલા પોલીસ કર્મીઓમાં પણ લાગણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભરૂચની જિલ્લા જેલમાં જેલર એનપી રાઠોડની ઉપસ્થિતિમાં જ જિલ્લા જેલમાં બંદીવાન કેદીઓ તેમની સગી બહેનોને રાખડી બાંધી શકે તેવા અનોખા આયોજનો કર્યા હતા અને જ્યારે બહેન ભાઈને રાખડી કલાઈ ઉપર બાંધે ત્યારે જ ભાઈ અને બહેનના પ્રેમભાવ વચ્ચે આંખોમાં આંસુ સળી પડ્યા હતા અને લાગણી જબર દ્રશ્યો સર્જાયા હતા. ભાઈઓએ પણ બહેનને એક વૃક્ષનો છોડ આપી વૃક્ષનું વાવેતર કરી તેનું જતન કરવા માટે આહવાન કર્યું હતું અને જિલ્લા જેલ દ્વારા પણ એક અનોખી પહેલ કરવામાં આવી હોય, જે સમગ્ર ગુજરાતમાં એક પ્રેરણારૂપ સંદેશો માનવામાં આવે છે.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે અત્રેની જેલ ખાતે બંદીવાનોને પોતાની બહેન રાખડી બાંધી મોઢું મીઠું કરાવી શકે તે માટે અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. સાથે સાથે વડી કચેરીના આદેશો મુજબ બંદીવાનો પોતાની બહેનને ભેટ સ્વરૂપે એક વીરપલ્લી સ્વરૂપે એક છોડ આપે તેની પણ એક વ્યવસ્થા કરવામાં આવેલી છે.